જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે પાપમોચની અગિયારસ વિશે વાત કરીશું. આ અગિયારસ છે તે ખૂબ પુણ્યદાયી અને પુણ્યનું ફળ આપનારી છે. એકાદશીમાં શ્રીહરિની પૂજા કરવી, કોઈની નિંદા, ઈર્ષા, રાગ દ્વેષથી દૂર રહેવું. આ અગિયારસ કરવાથી મદિરાપાન, હિંસા અને કોઈને દુઃખ અપાયું હોય તો તે બધા જ પાપમાંથી મુક્તિ મળે છે. અને આ અગિયારસ કરવાથી પવિત્ર થઈ નારાયણની કૃપા દ્રષ્ટિ વૈકુંઠમાં વાસ અપાવે છે. પાપમુક્ત જીવનું મૃત્યુ થાય તો વારંવાર જન્મ લેવો નથી પડતો અને મોક્ષ નિશ્ચિત રૂપે મળે છે. તો હવે આપણે જાણીએ કે આ પાપમોચની અગિયારસ ક્યારે શરૂ થાય છે, તેનો સમય શું છે, ક્યારે પારણા કરવા, શ્રીહરિની પૂજા કેવી રીતે કરવી અને શું ઉપાય કરવો કે જેનાથી નારાયણની અસીમ કૃપાના હકદાર બનીએ અને વ્રત ન કરી શકીએ તો શું કરવું તે પણ જાણીએ. તો આ એકાદશી
પચીસ માર્ચ મંગળવાર અને બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. પંચાંગ પ્રમાણે જોઈએ તો એકાદશી તિથિ પચીસ માર્ચ બે હજાર પચીસના રોજ સવારે પાંચ અને પાંચ મિનિટે શરૂ થશે અને છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ સવારે ત્રણ અને પિસ્તાલીસે સમાપ્ત થશે. પારણાનો સમય છે એ છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ એક અને એકતાલીસથી લઈ ચાર અને આઠ મિનિટ વાગ્યા સુધીનો રહેશે.
અને પારણા છે તે ગાયના દૂધના ઘીથી જે કંઈ રસોઈ બનાવીએ એનાથી કરવા ખૂબ સારું છે અને એ ન હોય તો તુલસી દલથી જળ લઈ અને પારણા કરવા. હવે જાણીએ પૂજા. પૂજામાં ચતુર્ભુજ મૂર્તિ લેવી, સ્નાન કરાવી, અત્તર લગાવવું અને વસ્ત્ર, આભૂષણ, ફૂલ અર્પિત કરવા. ચોખ્ખા ઘીનો દીવો કરવો, અગરબત્તી કરવી, બને તો હરિચંદનનો ઉપયોગ કરવો. જનોઈ, હળદર, પીળા ફૂલ પણ અર્પણ કરવા. ફળનો ભોગ લગાવવો. હરિચંદન. હરિચંદન વિશે વાત કરું તો સુકાઈ ગયેલી તુલસી હોય એને ઘસી અને પવિત્ર જળ ભેળવીએ તો એ હરિચંદન કહેવાય. અને હરિચંદન છે એ વિષ્ણુ ભગવાનને ખૂબ જ પ્રિય છે, એટલે હરિચંદનનો જો પૂજામાં ઉપયોગ થાય તો પ્રભુ ખૂબ ખુશ થાય છે. તો હવે પહેલાં જાણીએ આપણે પાપમોચની અગિયારસની વાર્તા.
અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, મધુસૂદન, તમે ફાગણ મહિનાની અમલકી એકાદશી વિશે વિગતવાર સમજાવ્યું, પણ હવે પાપમોચની એકાદશી વિશે પણ અમને સમજાવો. મને એની ખૂબ જિજ્ઞાસા છે, જે તમે સંતોષો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, ફાગણ વદ અગિયારસને પાપમોચની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. એક સમયે પૃથ્વીપતિ રાજા માંધાતાએ લોમશ ઋષિને એ જ પ્રશ્ન પૂછ્યો હતો જે તમે મને પૂછ્યો હતો. તેથી લોમેશ ઋષિએ રાજા માંધાતાને જે કહ્યું હતું તે હું તમને કહી રહ્યો છું. રાજા માંધાતાએ ધર્મના ગહન રહસ્યોના નિષ્ણાત મહર્ષિ લોમેશને પૂછ્યું, હે શ્રેષ્ઠ ઋષિઓ, માણસ પાપમાંથી મુક્ત કેવી રીતે બને છે? કૃપા કરી મને કોઈ સરળ ઉપાય જણાવો, જેના દ્વારા દરેક વ્યક્તિ સરળતાથી તેમના પાપોમાંથી મુક્તિ મેળવી શકે. આમ કહી ભગવાન બોલ્યા. મહર્ષિ લોમેશે કહ્યું, હે નૃપતિ, ફાગણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ પાપમોચીની એકાદશી છે. તેના વ્રતની અસરથી મનુષ્યના અનેક પાપોનો નાશ થાય છે. હું તમને આ વ્રતની કથા કહીશ, ધ્યાનથી સાંભળો. પ્રાચીન સમયમાં ચૈત્રરથ નામનું વન હતું. અપ્સરાઓ ત્યાં નપુંસકો સાથે ફરતી. ત્યાં હંમેશા વસંત ઋતુ હતી, એટલે કે તે જગ્યાએ વિવિધ પ્રકારના ફૂલો હંમેશા ખીલતા હતા. ક્યારેક ગાંધર્વ કન્યાઓ ફરતી હતી તો ક્યારેક દેવેન્દ્ર અન્ય દેવતાઓ સાથે રમતા. આ જ વનમાં મેઘવી નામના ઋષિ પણ તપસ્યામાં મગ્ન રહેતા હતા. તે શિવના ભક્ત હતા. એક દિવસ મંજુઘોષ નામની એક અપ્સરાએ તેમને મોહિત કરી તેમના સાનિધ્યનો લાભ લેવાનો પ્રયાસ કર્યો. તેથી તે થોડા અંતરે બેસી ગઈ અને મધુર અવાજમાં વીણા વગાડી અને ગાવા લાગી. તે સમયે શિવભક્ત મહર્ષિ મેઘવીએ પણ કામદેવને જીતવાના પ્રયાસો શરૂ કર્યા. કામદેવે એ સુંદર અપ્સરાની ભ્રમરમાંથી એક ધનુષ બનાવ્યું. કટાક્ષને તેનું શસ્ત્ર બનાવવામાં આવ્યું અને તેની આંખોને મંજુઘોષા અપ્સરાના સેનાપતિ બનાવવામાં આવ્યા. આવી રીતે કામદેવ પોતાના શત્રુ પર વિજય મેળવવા તૈયાર હતા. તે સમયે મહર્ષિ મેઘવી પણ યુવાન અને ખૂબ જ સ્વસ્થ હતા. તેણે યજ્ઞોપવીત અને દંડ ધારણ કર્યા હતા. તે બીજા કામદેવ જેવો દેખાતો હતો. તે મુનિને જોઈને કામદેવના તાબામાં રહેલા મંજુઘોષે ધીમે ધીમે મધુર સ્વરે વીણા પર ગાવાનું શરૂ કર્યું અને મહર્ષિ મેઘવી પણ મંજુઘોષના મધુર ગાયન અને તેની સુંદરતાથી મોહિત થઈ ગયા.
તે અપ્સરાએ જાણીને કે બુદ્ધિશાળી ઋષિ કામદેવથી પીડિત છે, તેમને ભેટી પડ્યા. મહર્ષિ મેઘાવી તેની સુંદરતાથી મોહિત થઈ શિવનું રહસ્ય ભૂલી ગયા અને વાસનાના પ્રભાવ હેઠળ તેની સાથે મસ્તી કરવા લાગ્યા. વાસનાના પ્રભાવમાં રહેવાને કારણે ઋષિને તે સમયે દિવસ અને રાતનું જ્ઞાન નહોતું અને તેઓ લાંબા સમય સુધી આનંદ લેતા રહ્યા. તે પછી મંજુઘોષે તે ઋષિને કહ્યું, હે ઋષિવર, હવે મને ઘણો સમય થઈ ગયો છે, તેથી કૃપા કરી મને સ્વર્ગમાં જવાની મંજૂરી આપો. અપ્સરાની વાત સાંભળી ઋષિએ કહ્યું, હે મોહિની, તમે સાંજે આવ્યા છો, સવાર પડે ત્યારે જજો. ઋષિના આવા શબ્દો સાંભળી અપ્સરા તેની સાથે મસ્તી કરવા લાગી. એ જ રીતે બંનેએ ઘણો સમય સાથે વિતાવ્યો હતો. એક દિવસ મંજુઘોષે ઋષિને કહ્યું, હે વિપ્ર, હવે કૃપા કરી મને સ્વર્ગમાં જવાની પરવાનગી આપો.
મિત્રો
ઋષિએ આ વખતે પણ એવું જ કહ્યું, હે રૂપસી, હજુ બહુ સમય નથી ગયો, થોડી રાહ જુઓ.
મિત્રો હવે આપણે જોઈએ પાપમોચીની પાપમોચીની એકાદશી વ્રત બે હજાર પચીસમાં ક્યારે છે?
ઋષિની વાત સાંભળી અપ્સરાએ કહ્યું, હે ઋષિ, તમારી રાત ઘણી લાંબી છે. તમે જ વિચારો કે મને તમારી પાસે આવ્યાને કેટલો સમય વીતી ગયો, તો લાંબા સમય સુધી રહેવાની સલાહ આપવામાં આવે છે?
પાપમોચીની એકાદશી વ્રત બે હજાર પચીસમાં પાપમોચીની એકાદશી વ્રત બે હજાર પચીસમાં પચીસ માર્ચ મંગળવારના રોજ ઉજવવામાં આવશે.
અપ્સરાની વાત સાંભળી ઋષિ સમયનું ભાન પામ્યા અને ગંભીરતાથી વિચારવા લાગ્યા. જ્યારે તેને ખબર પડી કે આનંદ માણતા સત્તાવન વર્ષ પસાર થઈ ગયા છે, ત્યારે તે અપ્સરાને કાળનું સ્વરૂપ માનવા માંડી.
પંચાંગ પંચાંગ મુજબ એકાદશી તિથિ પચીસ માર્ચ બે હજાર પચીસના રોજ સવારે પાંચ ને જીરો પાંચ વાગે શરૂ થશે અને છવ્વીસ માર્ચના રોજ અને છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ સવારે ત્રણને પિસ્તાલીસ વાગે સમાપ્ત થશે.
આટલો સમય મોજ શોખમાં વેડફવાથી તે ખૂબ ગુસ્સે થયો. હવે ઉગ્ર ક્રોધથી સળગીને તે તપસ્યાનો નાશ કરતી અપ્સરા તરફ જોવા લાગ્યો. તેના હોઠ ગુસ્સાથી ધ્રૂજવા લાગ્યા અને તેની ઇન્દ્રિયો કાબૂ બહાર જવા લાગી.
અને ઉપવાસ સમાપ્ત કરવાનો શુભ સમય એટલે કે પારણાનો સમય છે તારીખ છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ બપોરે એકને એકતાલીસથી લઈને ચારને આઠ વાગ્યા સુધી
ઋષિએ એ અપ્સરાને ક્રોધથી ધ્રૂજતા સ્વરમાં કહ્યું, મારી તપસ્યાનો નાશ કરનારી દુષ્ટ સ્ત્રી, તમે એક મહાન પાપી અને ખૂબ જ દુષ્ટ વ્યક્તિ છો. તમને શરમ આવે છે? હવે તમે મારા શ્રાપને લીધે પિશાચ બની ગયા છો. ઋષિના ક્રોધિત શ્રાપને કારણે તે અપ્સરા પિશાચ બની ગઈ.
છે. પાપમોચીની એકાદશી દર વર્ષે ચૈત્ર મહિનામાં ઉજવવામાં આવે છે.
આ જોઈને તે વ્યથિત થઈ ગઈ અને બોલી, હે ઋષિવર, હવે મારા પરનો તમારો ગુસ્સો છોડો અને ખુશ રહો અને કૃપા કરી મને કહો કે આ શાપ કેવી રીતે દૂર થશે?
આ તહેવાર ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ ઉજવવામાં આવે છે.
વિદ્વાનોએ કહ્યું છે, ઋષિમુનિઓનો સંગાથ સારું પરિણામ આપે છે અને મેં તમારી સાથે ઘણા વર્ષો વિતાવ્યા છે, તેથી હવે તમે મારાથી ખુશ રહો, નહીં તો લોકો કહેશે કે મંજુઘોષે સદાચારી આત્મા સાથે રહેવાથી પિશાચ બનવું પડ્યું.
પાપમોચીની એકાદશીના દિવસે વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ સાથે આ દિવસે એકાદશીનું વ્રત પણ રાખવામાં આવે છે, કથા સાંભળવામાં આવે છે અને આખો દિવસ પ્રભુ સ્મરણ કરવામાં આવે છે અને જાગરણ પણ કરવામાં આવે છે અને ભક્તિ કરવામાં આવે છે.
મંજુઘોષની વાત સાંભળી ઋષિને તેના ક્રોધ પર ખૂબ જ દોષ લાગ્યો અને તે તેની બદનામીથી પણ ડરી ગયો.
આ વ્રત રાખવાથી ભક્તની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે.
આથી ઋષિએ મંજુઘોષને કહ્યું, તે મારું ઘણું નુકસાન કર્યું છે, પરંતુ તેમ છતાં હું તને તેનો ઉપાય કહીશ. આ શ્રાપથી છુટકારો ફાગણ વદ અગિયારસ, જે અગિયારસનું નામ પાપ મોચીની છે, એ એકાદશીનું વ્રત કરવાથી તમે તમારા આસુરી દેહમાંથી મુક્ત થઈ જશો. એમ કહીને ઋષિએ તેના વ્રતના બધા નિયમો સમજાવ્યા. પછી તે પોતાના પાપોનું પ્રાયશ્ચિત કરવા પિતા ઋષિ ચ્યવન પાસે ગયો. પોતાના બુદ્ધિશાળી પુત્રને જોઈને ચ્યવન ઋષિ બોલ્યા, હે પુત્ર, તે એવું શું કર્યું કે તારી બધી તપસ્યા બરબાદ થઈ ગઈ, જેના કારણે તારી બધી કીર્તિ કલંકિત થઈ ગઈ? તેજસ્વી ઋષિએ શરમથી માથું નમાવ્યું અને કહ્યું, પિતા, મેં એક અપ્સરા સાથે મોટું પાપ કર્યું છે. કદાચ આ પાપને લીધે મારી બધી કીર્તિ અને મારી તપસ્યાનો નાશ થયો છે. કૃપા કરી મને આ પાપમાંથી મુક્તિ મેળવવાનો કોઈ ઉપાય જણાવો. ઋષિએ કહ્યું, હે પુત્ર, તમે ફાગણ વદ અગિયારસ પાપ મોચીની અગિયારસ તેનું વ્રત પૂર્ણ ભાવથી ભક્તિથી કરો, તેનાથી તમારા બધા પાપોનો નાશ થશે. પોતાના પિતા ઋષિ ચ્યવનના શબ્દો સાંભળી જ્ઞાની ઋષિએ વિધિ પ્રમાણે પાપમોચીની એકાદશીનું વ્રત કર્યું. તેના પ્રભાવથી તેઓના બધા પાપ નાશ પામ્યા. મંજુઘોષ અપ્સરાએ પણ પાપમોચીની એકાદશીનું વ્રત કરી પિશાચીની દેહમાંથી મુક્તિ મેળવી અને ફરીથી પોતાનું સુંદર રૂપ ધારણ કરી સ્વર્ગમાં ગઈ. લોમેશ મુનિએ કહ્યું, હે રાજા, આ પાપમોચીની એકાદશી તમામ પાપોનો નાશ કરે છે. આ એકાદશીની કથા સાંભળવા અને વાંચવાથી હજાર ગાયોનું દાન કરવાનું ફળ મળે છે. આ વ્રત કરવાથી બ્રહ્માનો વધ કરનાર, સોનાની ચોરી કરનાર, દારૂ પીનાર, ભટકી જનારા વગેરે ભયંકર પાપોનો પણ નાશ થાય છે અને અંતે સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આમ આ અગિયારસ કરવાથી આપણે સાંભળ્યું અને જાણ્યું કે બધા પાપોનો નાશ થાય છે. હવે આપણે વાત કરીએ કે આ અગિયારસમાં કયો ઉપાય કરવાથી વિષ્ણુ ભગવાનની કૃપા આપણા પર વધારે વરસે છે. તો નારાયણ અને લક્ષ્મીજીની મૂર્તિ હોય તો ભલે, અને ન હોય તો નારાયણની મૂર્તિના બંને પગે એક પગે હળદર ચડાવવી અને એક પગે કંકુ ચડાવવું. જો આપણા ઘરની પૂજામાં કાયમ પ્રભુ બિરાજતા હોય તો કાયમ આવી રીતે પૂજા કરવાથી વિષ્ણુ ભગવાનની અસીમ કૃપા આપણા પર પ્રાપ્ત થાય છે. તો ભાઈઓ અને બહેનો, આ હતી પાપમોચીની અગિયારસની વાત, વ્રત અને વિધાન. તમને પણ ગમી હશે તો ચોક્કસથી આ અગિયારસનું વ્રત કરી અને આપણે બધા પાપમુક્ત થઈએ. હા, ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.